રમશે ગુજરાત, જીતશે ગુજરાત. પણ જીતશે ક્યારે? જ્યારે શીખશે ગુજરાત. સરકારી આંકડાઓ એવું કહી રહ્યા છે કે 7000 જેટલી સ્કૂલોમાં તો મેદાનો જ નથી. શિક્ષક ના હોય તો કોણ રમાડશે? 350 કરોડ રૂપિયાનું બજેટ, એટલે 350 કરોડ રૂપિયાનું તમે બજેટ વાપરો છો છતાંય તમે સારી રોજગારી નથી આપી શકતા. સાથીઓ, khel sahayak yojana અંતર્ગત જે વ્યાયામ શિક્ષકોને 11 માસના કરાર આધારે જે નોકરી મળી હતી, એ શિક્ષકો ગાંધીનગરમાં છેલ્લા 16 દિવસથી રસ્તા ઉપર ધરણા અને વિરોધ નોંધાવી રહ્યા છે. 1 એપ્રિલ આજે 16મો દિવસ છે અને 500થી વધુ વ્યાયામ શિક્ષકોને સચિવાલયની બહાર ખસેડવામાં આવ્યા, પોલીસ બળનો ઉપયોગ કરવામાં આવ્યો. આ પહેલી વખત નથી થયું એમની સાથે, આ છઠ્ઠી સાતમી વખત 16 દિવસ અંતર્ગત આ છઠ્ઠી સાતમી વખત એમની અટકાયત કરવામાં આવી છે. અને આ અટકાયત દરમિયાન એમને ગાંધીનગરના કોઈ દૂર વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન છોડવામાં આવે છે અને ફરી પાછા એ લોકો બીજા દિવસે એ ધરણા સ્થળ ઉપર પહોંચે છે અને પોતાનું વિરોધ પ્રદર્શન દર્શાવે છે. આપણી સરકારો વાતો કરે છે, ખેલેગા ઇન્ડિયા તભી આગે બઢેગા ઇન્ડિયા, રમશે ગુજરાત, જીતશે ગુજરાત. પણ જીતશે ક્યારે? જ્યારે શીખશે ગુજરાત. તો શીખવાડશે કોણ? આ વ્યાયામ શિક્ષકો. પણ દુર્ભાગ્યની વાત એ છે કે ગુજરાતની મોટા ભાગની સ્કૂલોની અંદર, સરકારી સ્કૂલોની અંદર વ્યાયામ શિક્ષકો છે જ નહીં. સરકારી આંકડાઓ એવું કહી રહ્યા છે કે 7000 જેટલી સ્કૂલોમાં તો મેદાનો જ નથી, તો બૂઠી તલવાર લઈને કેવી રીતે લડાઈ લડાય? આ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને જે આ વ્યાયામ શિક્ષકો જે પોતાને વ્યાયામ વીરો કહે છે, એ khel sahayak અંતર્ગત 11 માસના કરાર આધારે નોકરી લાગેલા, આ એવી નોકરી છે, આ એવી રોજગારી સરકાર આપી રહી છે જેમાં પહેલાથી જ સુનિશ્ચિત છે કે તમારે 4 મહિના તો બેરોજગાર જ રહેવાનું છે. વિચારો, બેરોજગાર રહેવા પડે 4 મહિના સુધી, આ કેવી રોજગારી સરકાર આપી રહી છે? એમનું કહેવું છે કે દિવાળી વેકેશન દરમિયાન, એટલે કે 2 મહિના તો એનો પગાર મળશે નહીં. જે કાયમી શિક્ષકો હોય એમને પગાર મળે, પણ આ જે કરાર આધારે નોકરી લાગ્યા હોય એને પગાર વગર જ કામ કરવાનું. અને સાથે સાથે જે ભરતી પ્રક્રિયા એમની જે ચાલી રહી હોય, બરાબર, ફોર્મ ભરાવાથી લઈને ઓર્ડર મળવા સુધી, કરાર આધારિત નોકરીમાં ફોર્મ ભરવાથી લઈને ઓર્ડર મળવા સુધીના 2 મહિના જેટલો સમયગાળો રહી જાય, એટલે 2 મહિના આ રહ્યા એટલે 2 વત્તા 2 બરાબર 4 થાય. તો આ 4 મહિના આ શિક્ષકોને શું કરવાનું? મોદી સાહેબ કહેતા હતા કે પકોડા તરવા એ પણ એક રોજગારી છે, તો આ લોકોએ, વ્યાયામ શિક્ષકોએ શું 4 મહિના પકોડા તરવાના અને પકોડાની પછી લારી બંધ કરી અને ફરી પાછું આ શિક્ષણની અંદર આવી જવાનું, શિક્ષક બની જવાનું? અને એ પણ કેટલું કાઠું છે ભાઈ, ફરી પાછું મેરિટમાં આવવાનું, ફરી પાછું ઓર્ડર લેવાના, ક્યાં નંબર આવે ક્યાં નહીં એમને કાંઈ જ ખબર નથી. એટલે આવી પરિસ્થિતિની અંદર અને પોતે ન્યાય માટે એ ગાંધીનગરના ચોકમાં રસ્તા ઉપર ઠસડાઈ રહ્યા છે. જનતાને ફરક પડે છે કે કેમ? કારણ કે ગામડાની છેવાડાની સ્કૂલોની અંદર જે બાળકો ભણતા હોય કદાચ એમને તો ફરક પડતો જ હશે. શિક્ષક ના હોય તો કોણ રમાડશે? આની અંદર જે અવસરની સમાનતા હોય એ નથી મળતી. ગામડાનો છેવાડાનો ગરીબનો છોકરો શિક્ષકની ઉણપ, એમના શિક્ષક ન હોય તો ક્યાંય ને ક્યાંય એ સારી રીતે ખેલ રમત રમી પણ નથી શકતો. પણ આ રમી કોણ શકે છે, કોણ આગળ વધી શકે છે? કે જેની પાસે રૂપિયા હોય, જે સારી સ્કૂલોમાં ભણતા હોય, જેની એવી સ્કૂલોમાં વ્યાયામ શિક્ષકો હોય, કોચ હોય, એના છોકરાઓ આગળ વધી જશે. પણ ગામડાના જે છોકરાઓ હશે જે આવા શિક્ષકો વગર ક્યાંય ને ક્યાંય પાછળ રહી જશે. તો ક્યાંય અવસરની જે અસમાનતા છે એ ક્યાંય ને ક્યાંય આવી રીતે ઉત્પન્ન થાય છે. તો આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, વારંવાર એમને ઠસડવામાં આવે છે. તો વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપણા દેશનું બંધારણ આપણને આપે છે કે તમે રસ્તા ઉપર પણ ઉતરી શકો છો, વિરોધ પણ દર્શાવી શકો છો, શાંતિ અને શસ્ત્રો વિના એકઠા થઈ શકો છો. તમે ચૂંટાયેલી સરકાર છે એ નિરંકુશ ના બની જાય એના માટે બંધારણે આ અધિકારો આપ્યા છે. પણ આ બંધારણની શપથ લઈને આ લોકો જે સત્તામાં આવ્યા હોય એ શપથ લેતી વખતે કહે છે કે વિધિ દ્વારા સ્થાપિત બંધારણનું અમે શ્રદ્ધાપૂર્વક નિર્વહન કરીશું, કર્તવ્યનું પાલન કરીશું. આવી રીતે નિર્વહન કરો છો? કોઈ તમારે બંધારણે આપેલા અધિકારો મુજબ કોઈ વિરોધ પ્રદર્શન કરતું હોય અને રસ્તા ઉપર ઠસડો છો, એને તમે બંધારણનું નિર્વહન સમજો છો, કર્તવ્યનું નિર્વહન સમજો છો? તો ક્યાંય ને ક્યાંય તમે બંધારણની ધજિયા ઉડાડો છો, એને લીરા ઉડાડો છો. ગાંધીનગરમાં જ્યાં તમે સરકારમાં બેઠા છો એ જગ્યાએ જ આ શિક્ષકોની આવી પરિસ્થિતિ થઈ રહી છે. ગુરુ વગર વિશ્વગુરુની આપણે કલ્પના તો કરીએ છીએ. 2036ની અંદર આપણે ઓલિમ્પિકના યજમાન બનવાની રાહ જોઈ રહ્યા છે અને તમે કેટલું બજેટ વાપરો છો? તમે ખેલ અને રમતગમતની અંદર પહેલાં 2002ની અંદર 2.5 કરોડ જેટલું બજેટ વપરાતું હતું, અત્યારે કહેવાય છે કે 350 કરોડ રૂપિયાનું બજેટ. એટલે 350 કરોડ રૂપિયાનું તમે બજેટ વાપરો છો છતાંય તમે સારી રોજગારી નથી આપી શકતા, વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષક નથી આપી શકતા. તો આ પરિસ્થિતિનું નિર્માણ તમારી સરકારની અંદર થઈ રહ્યું હોય, તમારા નેતૃત્વની અંદર થઈ રહ્યું હોય, તો આ શરમજનક બાબત છે ભાઈ.
તો ક્યાંય ને ક્યાંય આપણે એમ નથી કહેતા કે તમામની માંગણી વ્યાજબી હોય ને બધાની માંગણી સંતોષાય, પણ ક્યાંય ને ક્યાંય ટેબલ ટોક તો થઈ શકે. આ સુશાસનની એક નિશાની છે કે તમામનું સાંભળવામાં આવે. તો દુશાસન નથી બનવાનું, સુશાસન બનવાનું છે. ગાંધીનગરના ચોકમાં એમના વસ્ત્રોહરણ નથી કરવાના, એમને ઠસેડવાના નથી ભાઈ. અને તમારે એની સાથે બેસીને ટેબલ ટોક કરવાનું છે, વચલો રસ્તો શોધવાનો છે. 16 દિવસથી આ ઉપવાસ કરી રહ્યા છે. નવનિર્માણ આંદોલન તમે જોઈ લો, નવનિર્માણ આંદોલન વિદ્યાર્થીઓ કર્યું હતું અને પછી આખી સરકાર ઉથલાઈ ગઈ હતી. એટલે તમે આ લોકોની ધીરજની પરીક્ષા લેતા હોય તો પછી તમારે કદાચ પરિણામ ભોગવવું પડે તો પણ નવાઈની વાત નથી. બાકી વિદ્યાર્થીઓ જે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે, શિક્ષકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, એ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં જરા જણાવતા જજો. જોતા રહેજો the ગુજરાત REPORT.